ભુજના નાગરિકે પરષોતમ રૂપાલાની અભદ્ર વાણી અંગે વાત કરી.
મારું નામ યાકુબ મુતવા છે. હમણાં પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી છે, આ માત્ર ક્ષત્રિય સમાજ નહીં પણ ચૂંટણીના સમયે બીજેપીના નેતા અનેક સમાજો વિરુદ્ધ બોલતા હોય છે. જેવી રીતે મુસ્લિમ સમાજ વિરુદ્ધ બોલવું એ તો લોકપ્રિયતાનો અડ્ડો બની ગયો છે કે મુસ્લિમ સમાજ વિરુદ્ધ બોલી અને લોકપ્રિયતા મેળવી, આ તો આમ વાત છે. પણ દલિત સમાજ, પટેલ સમાજ, બધા સમાજો વિરુદ્ધ બીજેપીના નેતા અનેક વખત બોલતા હોય છે. એટલે બધા સમાજોને એક મંચ ઉપર આવી અને બીજેપીનું વિરોધ કરવો જોઈએ. માત્ર સમાજો નહીં પણ આ બીજેપી પાર્ટીથી જે બીજેપીને જાન આપી છે એવા લાલકૃષ્ણ અડવાણી પણ આ રાજકીય રાજનીતિથી મહેફૂઝ નથી રહ્યા. એના વિરુદ્ધ પણ બીજેપીના કોઈક ને કોઈક નેતા ગયા છે. અને સૌથી મોટી વાત કે જે હિન્દુ હૃદય સમ્રાટ જેને કહેવામાં આવે છે એવા બાલા સાહેબ ઠાકરેના પરિવાર પણ આ તોડજોડની રાજનીતિનો શિકાર થઈ ગયો છે અને એના વિરુદ્ધ પણ બીજેપીના અનેક નેતા ગયા છે. તો માત્ર આ સામાજિક મુદ્દો નથી, બધા સમાજોને એક મંચ ઉપર આવવું જોઈએ, કારણ કે ભારતની જે વિશ્વવિખ્યાત ભારત છે આ એટલા કારણે છે કે ભારતમાં અનેક ધર્મના લોકો રહે છે, અનેક તહેવારો ઉજવવામાં આવે છે. ભારત એટલા માટે જ વિશ્વવિખ્યાત છે. આ ઓળખ ઉપર બીજેપીના ચૂંટણી સમયે કોઈક ને કોઈક નેતા બરબાદ કરવા નીકળે છે. આના વિરુદ્ધ બધા સમાજોને એક મંચ ઉપર આવવું જોઈએ અને ક્ષત્રિય સમાજને ટેકો આપવો જોઈએ. અને ક્ષત્રિય સમાજને પણ જો કોઈ સમાજ મઝલૂમ હોય તો આ સમાજને, ક્ષત્રિય સમાજને પણ ટેકો આપવો જોઈએ, જેના લીધે કોઈ પણ બીજેપીના નેતા કે અન્ય કોઈ પણ રાજકીય મફાદ માટે, પોતાની સ્વાર્થ માટે કોઈ સમાજને ટાર્ગેટ ન કરે. આ દેશ હિતમાં છે. સમાજને ટાર્ગેટ કરવું આ દેશ હિતમાં નથી અને માત્ર રાજકીય એને ફાયદો થઈ શકે, કોઈક રાજકીય રણનીતિ પ્રમાણે બીજેપીને ફાયદો થાય કે અન્ય કોઈ પાર્ટીને થાય, પણ દેશ હિતમાં આ નિવેદનો નથી. આ નિવેદનોથી બધા સમાજોને એક મંચ ઉપર આવી આવા લોકોનો વિરોધ કરવો જોઈએ.